વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. તમે મારો મારો મોકો પડતો રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. તમે મારો મારો મોકો પડતો રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. તમે પારકી પંચાયતને મારો તાળા રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. તમે પારકી પંચાયતને મારો તાળા રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. ભેગા કરેલા રૂપિયા આવે નહીં કામ, ભેગા કરેલા રૂપિયા આવે નહીં કામ. દાન પુણ્ય કરેલું સાથ આવશે રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. દાન પુણ્ય કરેલું સાથ આવશે રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. તમે મારું મારું મૂકો પડતો રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. બધું મૂકી જવાનું ગાડીવાળી બંગલા, બધું મૂકી જવાનું ગાડીવાળી બંગલા. ખાલી હાથે આવ્યા ખાલી જવાનો રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. ખાલી આવ્યા ને ખાલી હાથે જવાનો રે, ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. તમે મારો મારો મૂકો પડતો રે, ઘડી બે ઘડી આવો સતસંગમાં. માતા પિતા ભાઈ બેન પત્ની નહીં આવે સાથ, માતા પિતા ભાઈ બેન પત્ની નહીં આવે સાથ. બધા સંબંધોની માયા જાળ છોડો રે, ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. બધા સંબંધોની માયા જાળ છોડો રે, ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. તમે મારું મારું મૂકો ને પડતો રે, ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. સહન કરે એવા સંતોની કથા વંચાય છે, સહન કરે એવા સંતોની કથા વંચાય છે. આ કાયાનો દેવળ સાવ કાચો રે, ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. આ કાયાનો દેવળ સાવ કાચો રે, ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. તમે મારું મારું મૂકો પડતો રે.
ઘડી બે ઘડી આવો સતસંગમાં, તમે પારકી પંચાતને મારો તાળા રે. ઘડી બે ઘડી આવો સતસંગમાં. ખેતર ખેડો ટાણે ને વાવણી વાવો ટાણે, ખેતર ખેડો ટાણે ને વાવણી વાવો ટાણે, ખોટો નિંદામણ કાઢી નાખો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં, તમે ખોટો નિંદામણ કાઢી નાખો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં, તમે મારું મારું મૂકો પડતો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. બચપણમાં રમવાને જઈને ગઢપણમાં દુઃખ આવે, બચપણમાં રમવા જઈને ગઢપણમાં દુઃખ આવે, પછી પાછળથી પસ્તાશો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં, પછી પાછળથી પસ્તાશો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં, તમે મારું મારું મૂકો પડતો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. સંતો વારે વારે કહે તું ચેતી જને જીવડા, સંતો વારી વારી કહે છે તું ચેતી જને જીવડા, તમે સમર્થ ગુરુ લેજો ગોતે રે. ઘડી બે ઘડી આવો સતસંગમાં, તમે સમર્થ ગુરુ લેજો ગોતે રે. ઘડી બે ઘડી આવો સતસંગમાં, તમે મારું મારું મૂકો પડતો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં. આ પંથ છે લાંબો આટી ઘૂંટી વાળો, આ પંથ છે લાંબો આટી ઘૂંટી વાળો, તમે માર્ગ સાચો પકડી લેજો રે. ઘડી બે ઘડી રે આવો સતસંગમાં, તમે માર્ગ સાચો પકડી લેજો રે. ઘડી રે બે ઘડી આવો સતસંગમાં, તમે મારું મારું મૂકો પડતો રે. ઘડી બે ઘડી આવો સતસંગમાં, તમે પારકી પંચાતને મારો તાળા રે. ઘડી બે ઘડી આવો સતસંગમાં, ઘડી બે ઘડી આવો સતસંગમાં. ગિરિરાજ ધરણ કી જય.